હલો ધોરણ- 5ના વિદ્યાર્થીઓ, વિષય પર્યાવરણમાં આપણે આગળના પાઠ ભણી ગયા સુનીતા અવકાશમાં. આપણે અવકાશ અને આકાશ વિશે બહુ બધું જાણ્યું, હે ને? આપણે પૃથ્વી અવકાશમાંથી કેવી દેખાય છે એ પણ હવે જાણીએ છીએ. આપણે એ પણ જાણીએ છીએ કે આપણે જે જ્યાં રહીએ છીએ એ સુંદર પૃથ્વી ગોળ આકારની છે, બરાબર ને? અને આપણને એ પણ હવે ખબર છે કે પૃથ્વી પર કોઈ સરહદો આવેલી નથી અને જે પણ સરહદો અને દેશોની સરહદો આવેલી છે એ કાલ્પનિક છે. તો હવે આપણે આગળનો પાઠ ભણવાના, પાઠ- 12, જો આ ખૂટી જાય તો શું ખૂટી જશે? તો જોઈએ કે શું ખૂટી જાય તો શું થાય, બરાબર? આપણા ઘરમાં દૂધ ખૂટી જાય તો મમ્મી સવારે ચા ના મૂકી શકે, બીજું દૂધ લાવવું પડે. અનાજ ખૂટી જાય તો મમ્મી રોટી ના બનાવી શકે, હે ને? તો આ ખૂટી જાય તો અહીં આપણે જોઈએ કે આ પાઠમાં કોના વિશે વાત કરવામાં આવેલી છે, બરાબર ને? બસની મુસાફરી. આજે અમે શાળામાંથી અડાલજની વાવ ઉજાણીએ જવાના હતા, જે અમદાવાદથી આશરે 18 કિલોમીટર દૂર આવેલી છે. અમે રસ્તા ઉપર વાહનો ગણવાના શરૂ કર્યા. અમારામાંથી કેટલાકે સાયકલ, કેટલાકે બસ, કાર અને મોટરસાયકલ ગણ્યા. અબ્રાહમ કે જે સાયકલ ગણતો હતો તે ઝડપથી કંટાળી ગયો. આ હાઈવે પર થોડી જ સાયકલ હતી, બરાબર? તમને ખબર છે કે આ બાજુ આપણે કલોલ સાઈડ જઈએ ને ત્યાં રસ્તામાં ચાંદખેડા જાય પછી થોડી દૂર નીકળીએ ત્યાં અડાલજની વાવ આવેલી છે. તમે બધાએ જોઈ હશે, ના જોઈ હોય તો સુંદર મજાની વાવ છે, કોતરણી કામવાળી. તો તમારા મમ્મી પપ્પા સાથે તમે આરામથી રિક્ષામાં કે બસમાં કે પછી બાઇક પર જઈ શકો છો, બરાબર? અને જોઈ આવજો. તો હવે જ્યારે એ જતા હતા તો અહીંયા બસમાં જતા હતા, તો એમણે રસ્તાની બહાર તમે પણ સાયકલ ગણો તો તમને ખબર પડશે કે હવે આજના આધુનિક યુગમાં બહુ ઓછા લોકો સાયકલ વાપરે છે. અસલમાં સાયકલ વાપરવી બહુ સારી છે, કારણ કે કોઈ મેન્ટેનન્સ, કોઈ ઈંધણ માંગતી નથી. જ્યારે બાઇક છે, રિક્ષા છે, કાર છે, બસ છે, ટ્રક છે, છોટા હાથી છે, બધા વાહનો ઈંધણ વડે ચાલે છે. એમાં કયું ઈંધણ વપરાય છે ખબર છે? પેટ્રોલ વપરાય, ડીઝલ વપરાય છે અને સીએનજી ગેસ વપરાય છે. તો સાયકલ જે છે એમાં કશા ઈંધણની જરૂર પડતી નથી. ફક્ત એમાં આપણે બે ટાયરોમાં હવા ભરવાની હોય અને એની સરસ મજાની સર્વિસિંગ કરાવેલી હોય તો સાયકલ આપણી મફતમાં ચાલે, બરાબર ને? ના એ પ્રદૂષણ ફેલાવે, એટલે કે ના એ ધુમાડો કાઢે અને એને ચલાવીને આપણી કસરત થાય એ જુદી.
પણ સાયકલ તો બહુ ઓછી હતી, તેથી અબ્રાહમ કંટાળી ગયો. આ હાઈવે પર થોડી જ સાયકલ હતી. સિગ્નલ પર લાલ લાઇટ થઈ ત્યારે ડ્રાઈવરે બ્રેક લગાવી, બરાબર? સિગ્નલ જે આપણે ચાર રસ્તા બહુ બધા અમદાવાદમાં છે, તમે બજાર જતા હો ત્યારે વારંવાર સિગ્નલો આવે, બરાબર ને? તો સિગ્નલો આવી ત્યારે ડ્રાઈવરે બ્રેક લગાવી. તે મોટું ક્રોસિંગ હતું અને અમે ટ્રાફિકની લાઈનો જોઈ શકતા હતા. બસમાં બેઠા બેઠા તમે તમારી આસપાસ જે ભીડભાડ હોય ને, અહીંયા દેખાય છે એવી, તમે જોઈ શકો છો. કોઈ ટીટી વગાડે, કોઈ હોર્ન વગાડે, કોઈ ઢૂં ઢૂં કરાવે, બરાબર ને? પોતાની બાઇકને અમથા જ ધુમાડા કઢાવે. અને થોડુંક એકવાર સિગ્નલ બંધ થાય એટલે લાંબી લાઈન થઈ જાય ટ્રાફિકની. વાહનોમાંથી હોર્નનો અવાજ અને ધુમાડો નીકળતો હતો. કદાચ એના કારણે જ એક નાનો છોકરો રિક્ષામાં બેઠા બેઠા ખૂબ જ ખાંસી ખાતો હતો, કારણ કે બહુ બધો ધુમાડો નીકળે એ શ્વાસમાં જાય અને શ્વાસમાં જાય એટલે ખાંસી આવે ને આપણને નુકસાન પહોંચાડે છે. મેં કંઈક જાણીતી ગંધ પારખી. મને યાદ આવ્યું કે આવી ગંધ ગામમાં પિતાજીના ટ્રેક્ટરમાંથી પણ આવતી હતી, બરાબર? તો ટ્રેક્ટરમાં પણ ઈંધણ તરીકે ડીઝલ વપરાય છે, બરાબર ને? તો જ્યારે પપ્પા એમના ઢૂંઢ એને એક્સિલેટર આપતા હશે ત્યારે એ પણ ધુમાડો કાઢતો હશે અને એમાંથી આવી જ સ્મેલ આવતી હતી. તો બધા વાહનો જે છે એ જ્યારે ગાડી ચાલુ રાખીને ઊભેલા હતા ત્યારે એમાંથી પેટ્રોલની વાસ આવવા માંડી, બરાબર? પાના નંબર 110 ઉપરના ચિત્રને જુઓ અને લખો. આ દેખાય છે તમને ચિત્ર? આ જ્યારે સિગ્નલ પર ગાડીઓ અટકી હતી ત્યારે આટલું બધું ટ્રાફિક ભેગું થઈ ગયું. તમે કયા કયા વાહનો જોઈ શકો છો? તમે અહીં કયા કયા વાહનો જોઈ શકો છો? તમે bus, car, bike, scooter, Activa, બરાબર ને, રિક્ષા વગેરે વાહનો જોઈ શકો છો. એ સિવાય તમે સામેની તરફ ચાલતા આ જે રિક્ષા ગાડી હોય એ પણ જોઈ શકો છો, સાયકલો જોઈ શકો છો. તો તમારે બધાનું નામ લખવાનું. તમે શું વિચારો છો, કયા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે વપરાય છે? બળતણ તરીકે વપરાય છે એટલે કે ઈંધણ તરીકે વપરાય છે. તો જુઓ, બસમાં સીએનજી વપરાય અથવા ડીઝલ વપરાય, બરાબર? કાર જે છે એમાં પેટ્રોલ વપરાય, બરાબર ને? પછી આ સાયકલમાં કોઈ ઈંધણ વપરાતું નથી, કોઈ પેટ્રોલ વપરાતું નથી. આ સાયકલમાં પણ કોઈ પેટ્રોલ વપરાતું નથી. આ રિક્ષા જે છે, જે અમદાવાદમાં અત્યારે ચાલે છે, એમાં સીએનજી વપરાય છે, કારણ કે ફરજિયાત એ લોકો સીએનજી વાપરવાનું હોય છે, બરાબર ને? પછી સ્કૂટર વગેરેમાં પેટ્રોલ વપરાય છે. કારમાં ડીઝલ અને પેટ્રોલ બેઉ વપરાય છે, બરાબર? તો આપણું થઈ ગયું. આગળનો પ્રશ્ન જોઈએ. કયા વાહનો ધુમાડો કાઢે છે તેના પર નિશાની કરો. તો તમારે અહીંયા નિશાની કરવાની છે કે કયા વાહનો ધુમાડો કાઢે છે, બરાબર ને? તો અહીંયા બધા વાહનો ધુમાડો કાઢે છે. આ, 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 આ બધા, બરાબર? સાયકલને છોડીને અને આ પેડલ રિક્ષાને છોડીને બધા જ વાહનો ધુમાડો કાઢે છે. બસ સાયકલને રિક્ષા નથી કાઢતી, તો એના પર આપણે નહીં લખવાનું, ઓકે? નિશાની નહીં કરવાની. વાહનોને ઝડપી હંકારવાથી આપણે કેવા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે? વાહનોને ઝડપી હંકારવાથી ઘણીવાર એક્સિડન્ટ થઈ જાય, તો તેનાથી આપણી જાનમાલને નુકસાન થઈ શકે, આપણી બાઇકને પણ નુકસાન થઈ શકે. તેથી વાહનોને ઝડપથી હંકારવા જોઈએ નહીં. કહો, તમે સાયકલ ચલાવો છો? જો હા, તો તેના પર ક્યાં ક્યાં જાઓ છો? તો તમે લખી શકો છો કે હા, હું સાયકલ ચલાવું છું, હું તેના પર શાળાએ જાઉં છું, બજારમાં જાઉં છું, મામાને ઘેર જાઉં છું. તમારી ઈચ્છા હોય એ લખી શકો. તમે શાળાએ કેવી રીતે જાઓ છો? તો તમે શાળાએ જો સાયકલ પર આવતા હોય તો તમે લખો કે હું શાળાએ સાયકલ પર આવું છું, અથવા તમે શાળાએ ચાલતા આવતા હોય તો તમારો જવાબ એવો હોવો જોઈએ કે હું શાળાએ ચાલતો આવું છું. તમારા કુટુંબના સભ્યો ઘરેથી કામે નોકરીએ કેવી રીતે જાય છે? તો તમે લખી શકો કે મારા પપ્પા સવારે બાઇક પર નોકરીએ જાય છે. જો તમારા પપ્પા સાયકલ લઈને જતા હોય તો તમે લખી શકો કે મારા પપ્પા સાયકલ ઉપર નોકરીએ જાય છે. વાહનોમાંથી આવતા ધુમાડાથી કેવી મુશ્કેલીઓ થાય છે? તો વાહનોથી આવતા ધુમાડાથી તમને શ્વાસ લેવામાં તકલીફ પડી શકે છે, તમને ખાંસી આવી શકે છે, તમને બીજી બધી શારીરિક તકલીફ થઈ શકે છે. વાહનોના હોર્નના ઘોંઘાટથી આપણે કેવી મુશ્કેલીઓ અનુભવીએ છીએ? વાહનોના ઘોંઘાટથી આપણને માથું દુખી શકે છે અને બીજા પણ ઘણા બધી પ્રોબ્લેમ થઈ શકે છે, બરાબર ને? માનસિક હેરાનગતિ થઈ શકે છે. પેટ્રોલ પંપ પર, આ આપણો પેટ્રોલ પંપ પર જે અહીંયા આપણા ગરનાળા પાસે આવેલું છે ને, ત્યાં બધી આ રીતે વાહનો માટે લાઈન લાગેલી છે, જુઓ.
થોડા સમય બાદ અમારી બસ પેટ્રોલ પંપે ઊભી રહી. ત્યાં ખૂબ જ લાંબી લાઈન હતી. બરાબર? હવે થોડા સમય પછી એ લોકો ક્યાં જઈ રહ્યા છે? અડાલજની વાવ જઈ રહ્યા છે. તો રસ્તામાં એક પેટ્રોલ પંપ આવ્યું અને પેટ્રોલ પંપ પર લાંબી લાઈનો હતી. એવું લાગતું હતું કે અમારે થોડી વાર રાહ જોવી પડશે. અમે બધા બસમાંથી ઉતર્યા અને પેટ્રોલ પંપની આજુબાજુ જોવા લાગ્યા. અમે ઘણા મોટા પાટિયા અને પોસ્ટરો જોયા. બરાબર? તમે પણ પેટ્રોલ પંપ પર જાઓ છો ત્યારે આજુબાજુ જોવો છો કે નહીં? ચાલો, ખનિજ તેલ શબ્દોનો ઉપયોગ પેટ્રોલ, ડીઝલ અને ક્રૂડ ઓઇલ માટે કરી શકાય. બાળકો સાથે જમીનમાંથી તથા ખાણોમાંથી મેળવવામાં આવતા અલગ અલગ ખનિજો વિશે વાતો કરવાની છે. તો હું તમને દરેક ખનિજ વિશે વાતો કરીશ, બરાબર? સૌથી પહેલાં તો આપણે જમીનમાંથી કાઢવામાં આવતું, જેવી રીતે પાણી કાઢીએ ને એવી રીતે આપણે જમીનમાંથી પેટ્રોલ, ડીઝલ, ઓઇલ વગેરે જે ખનિજ તેલો હોય એને કાઢીએ છીએ. જે પ્રવાહી છે એને આપણે ખનિજ તેલ તરીકે ઓળખીએ અને જે પ્રવાહી નથી તેને આપણે ખનિજો તરીકે ઓળખીએ, બરાબર? તો સૌથી પહેલાં વાત કરીએ, તમારા ઘરે જે એક્ટિવા છે તમારા પપ્પાની અથવા બાઇક છે, એમાં તમે પેટ્રોલનો ઉપયોગ કરો, બરાબર ને? પછી આજકાલ ડીઝલ કાર પણ નીકળી છે, ટ્રક છે, બસ છે, મોટા જે લોડિંગ વાહનો છે તેમાં ડીઝલ વપરાય. અને હવે તો સીએનજીવાળા વાહનો પણ નીકળ્યા છે કે જે ઓટો રિક્ષા જેના પર લીલા કલરની હોય ને એ ઓટો રિક્ષામાં હવે સીએનજી ગેસ વપરાય છે. સીએનજી ગેસ જે છે એ ડીઝલ અને પેટ્રોલ જેટલો ધુમાડો બહાર કાઢે છે એના સરખામણીમાં થોડો ઓછો ધુમાડો કાઢે છે. એથી આપણા જે વાતાવરણ છે એના માટે ઉપયોગી છે, બરાબર? થોડું ઓછું પ્રદૂષણ ફેલાવે છે એમ કહી શકાય. તો અહીં જો આ પેટ્રોલ પંપ પર જે પાટિયું લાગેલું હતું ને એમાં હતું, પેટ્રોલ અને ડીઝલ કાયમ માટે રહેશે નહીં, તમારા બાળકો માટે તે બચાવો. દરેક ટીપું વધુ સમય ચાલે તેમ કરો. જ્યારે તમે કાર ઊભી રાખો ત્યારે એન્જિન બંધ કરો. આવા બધા સ્લોગન લખેલા હતા. અને શું કહેવાય? સ્લોગન કહેવાય, સૂત્રો કે જે આપણા પપ્પા મમ્મીને સમજાવવા માટે છે કે પેટ્રોલ અને ડીઝલ કાયમ માટે રહેશે નહીં, તમારા બાળકો માટે તે બચાવો. આજે જે રીતે પેટ્રોલ અને ડીઝલો જમીનમાંથી કાઢવામાં આવે છે, તો જમીનમાં આજે બધા ભંડારો છે ને એ બહુ સીમિત માત્રામાં છે, કારણ કે પેટ્રોલ અને ડીઝલ બનવા માટે લાખો અને કરોડો વર્ષ લાગેલા છે, બરાબર ને? એને આપણે તરત જ બનાવી શકવાના નથી. તો તે જો આપણે બધું કાઢી લઈશું તો કાલે તમારા બાળકોના બાળકો માટે કશું રહેશે નહીં. દરેક ટીપું વધુ સમય ચાલે તેમ કરો, બરાબર? એટલે કે જો આપણે પેટ્રોલ પંપ પર અથવા ટ્રાફિકના ચાર સિગ્નલ પર ઊભેલા હોય, ચાર રસ્તા પર, બરાબર, તો ત્યાં આપણે ગાડી બંધ રાખવી જોઈએ, કારણ કે 1 કે 2 મિનિટનો જે સમયગાળો હોય તેમાં જો બધા વાહનો બંધ કરે તો કેટલું બધું પેટ્રોલ બચી શકે, હે ને? જેવું આપણને લાગે કે પીળી લાઇટ ઝબકવા લાગી અને હવે ગ્રીન લાઇટ થશે, તો તરત જ બાઇક ચાલુ કરી દેવાની અને પછી સરાસર નીકળી જવાનું. જ્યારે તમે કાર ઊભી રાખો ત્યારે એન્જિન બંધ કરો. તો ચાર રસ્તા પર હવે જ્યારે પણ તમારા પપ્પાની બાઇક ઊભી રહે અને તમે સાથે હો તો પપ્પાને કહો, પપ્પા બાઇક બંધ કરી દો ને થોડી વાર, હે ને? તો આપણું પેટ્રોલ બચશે, બરાબર ને? અને અહીંયા પેટ્રોલનો ભાવ જુઓ કેટલો બધો છે, 68 રૂપિયા, અને અત્યારે તો કેટલો છે? ચાલો પપ્પાને પૂછીને મને કહેજો, બરાબર? અત્યારે 70 ઉપર પહોંચી ગયો છે, કેટલો છે એ તમે મને કહેશો લખીને, બરાબર? આ તમારું હોમવર્ક. અમે સમજી ન શક્યા કે પેટ્રોલ અને ડીઝલ કાયમ રહેશે નહીં એવું શા માટે લખેલું હતું? અમે પેટ્રોલ પંપ પર કામ કરતા એક કાકાને તેના વિશે પૂછવા વિચાર્યું, બરાબર? હું તમને આના વિશે બરાબર સમજાવીશ આગલા વિડીયોમાં. જય.